દાહોદ જીલ્લા પંચાલ સમાજ મહિલા મંડળ દ્વારા વિવિધ સ્પર્ધાઓનું આયોજન કર્યું હતું. દાહોદ જીલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ પ્રેરિત દાહોદ જીલ્લા પંચાલ સમાજની મહિલા સંગઠન દ્વારા પંચાલ સમાજની મહિલાઓમાં ગીત ગાવા તેમજ સ્ટેજ ઉપર પોતાની કૌશલ્યતા બહાર આવે તે હેતુથી દાહોદ જિલ્લાના અલગ અલગ ઝોન દીઠ પ્રતિયોગિતા યોજવામાં આવી હતી, જેમાં ઝોનમાં પ્રથમ નંબરે આવ્યા હતા તેમની જિલ્લાની પ્રતિયોગિતા રાખવામાં આવી હતી, જેમાં દાહોદ, ઝાલોદ, લીંબડી, લીમખેડા, સુખસર, ફતેપુરા, સંજેલી, ગરબાડા ઝોનમાંથી મહિલાઓએ ભાગ લીધો હતો. આ પ્રતિયોગિતામાં ભાગ લેનારા પ્રથમ આવનારને શિલ્ડ તેમજ કાર્યક્રમમાં ભાગ લેનારા સિનિયર સિટીઝનનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ ભાગ લેનારા તમામને સન્માનિત કરવામાં આવ્યા હતા. આખા કાર્યક્રમમાં ખાસ વાત એ રહી હતી કે મોટી ઉંમરના મહિલાઓએ પણ લગ્ન ગીત અને હાલરડા ગાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં દાહોદ જીલ્લા પંચાલ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે અહીંયા મહિલા સંગઠન દાહોદ જિલ્લા, આખા જિલ્લાનું સંગઠન દ્વારા જે રંગોલી સ્પર્ધા, હાલોડા સ્પર્ધા, લગ્નગીત સ્પર્ધામાં જે પણ બહેનો ફર્સ્ટ અને સેકન્ડ રનરઅપમાં આવેલી છે, એ બધી બહેનોએ અહીંયા ફાઇનલમાં ભાગ લીધો છે અને બધી બહેનોએ બહુ સારું પરફોર્મન્સ કર્યું છે આજે. અને અમે પણ અહીંયાથી લીંબડીથી અમારું ગ્રુપ આખું મહિલા મંડળનું લઈને આવ્યા છે. એવી રીતે અમારા અહીંયા 22થી 23 ઝોનની ગ્રુપોની બહેનો બધી અહીંયા ભાગ લેવા માટે આજે ફાઇનલ હરીફાઈમાં આવેલી છે.
દાહોદ જિલ્લા પ્રગતિ મંડળ પ્રેરિત દાહોદ જિલ્લા મહિલા સંગઠન દ્વારા જે પારંપરિક આપણા રીત રિવાજો છે, આધુનિક પેઢીને એનાથી માહિતગાર કરવા અને મહિલાઓની પ્રતિભાઓને ઉજાગર કરવા માટે સૌ પ્રથમવાર આખા દાહોદ જિલ્લામાં 7 ઝોનમાં લગ્નગીત, હાલરડા અને રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ સાતેય ઝોનના મળી અને હાલરડામાં 33 બહેનો હતી, રંગોળીમાં 51 બહેનો અને લગ્ન ગીતમાં તો 52 ગ્રુપોએ ભાગ લીધો હતો. અને આજે એ વિજેતા બહેનો જે ઝોન કક્ષાના હતા તેમની ફાઇનલ સ્પર્ધા દાહોદ ખાતે રાખવામાં આવી હતી. પંચાલ સમાજ દ્વારા મહિલાઓને સશક્તિકરણ થાય, મહિલાઓનું એક સંગઠન બને અને સમાજમાં એક મહિલાઓનું આગવું સ્થાન રહે તેના માટે મહિલા સંગઠનની રચના કરવામાં આવી હતી. અમે મહિલા સંગઠન વતી દાહોદ જિલ્લા પ્રગતિ મંડળનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હું લીમડી ઝોનમાંથી છું, પંચાલ સીમાબેન જયેશ કુમાર. અમારું આખું મહિલા મંડળ છે. અમે બધાએ લગ્ન ગીતમાં ભાગ લીધો હતો. અમારો બધાનો પહેલો નંબર આવ્યો હતો, તે હિસાબથી અમે દાહોદ આવેલા છીએ. જિલ્લા સંગઠન તરફથી અમને આમંત્રણ હતું, એ હિસાબથી અમે આજે પ્રોગ્રામમાં આવેલા છીએ. આવા ને આવા પ્રોગ્રામ કાયમ થતા રહે એવી આશા રાખું છું.